Hello guys, welcome to my new vlog. આજનો વિડીયો તમારા માટે સરપ્રાઈઝવાળો છે, કેમ કે જ્યારે આપણે તોરલને સેલ કરી દીધી એ પછીના સમયમાં આપણે તોરલને બહુ જ મિસ કરી રહ્યા હતા અને આપણી પાસે તોરલ ન હોવાના કારણે બસ થોડું દુઃખ સેડ થતું હતું. આપણે સીનુને જ્યારે લઈ આવ્યા લોડ કરીને, ત્યારે તોરલ અને સીનુ બે સાથે હતી, એટલે બહુ સારું ફીલ થતું હતું. અને એ પછીના સમયની અંદર આપણે તોરલને સેલ કરી દીધી તો સીનુ એકલી રહી ગઈ અને ભાઈ ગાઈસ, આપણને પણ મજા આવતી ન હતી. એના કારણે આપણે ગઈકાલે જઈને એક નવો અશ્વ આપણી ફેમિલી મેમ્બર માટે એડ કર્યો અને એ જ તમારા માટે સરપ્રાઈઝ છે ગાઈસ, કે નવું મેમ્બર હજુ નાનું બચ્ચું છે, આપણે એની કેર કરવી, સંભાળવું, ધ્યાન આપવું અને એને મોટું કરવી એ બધું આપણા હાથથી કરવાનું છે ગાઈસ. તો બહુ સારા એવા વીડિયો બનાવવાના છે અને બહુ ઘણી જાણકારી પણ તમને મળવાની છે અને આપણે એને કેવી રીતના મોટું કરીએ છીએ એ જોવાનું છે. તો આ રહી આપણી સરપ્રાઈઝ. તો ગાઈસ, આ છે સિંધી વસેરીની નાની બચ્ચી, એક મહિનાની. તો ભાઈ, આના વીડિયો આવવાના છે અવારનવાર. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.